ગુજરાતમાં નવરાત્રીનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે મહાઅષ્ટમીની રાત્રે સુરતમાં બે સગા ભાઈઓની કડપીની હત્યાનો બનાવ સામે આવ્યો છે. બંને ભાઈ ગરબે રમતા હતા ત્યારે કેટલાક શખ્સો આવ્યા હતા અને ગાડી હટાવવાનું કહેતા જ મામલો વિચકવા પામ્યો હતો અને ઝઘડો થયો હતો. બાદમાં બંને ભાઈને ચારથી પાંચ શખ્સોએ છરીથી રેંસી નાખ્યા હતા. ઘટનાની જાણ થતાં જ અમરોલી પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ બાદમાં બંને ભાઈને હોસ્પિટલમાં ખસેડાતા, જ્યાં તેઓને મૃત જાહેર કરવામાં આવ્યા છે.
સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત રહ્યો હોવાનું સામે આવ્યું છે. હાલ નવરાત્રીના ગરબા ચાલી રહ્યા છે ત્યારે ગરબામાં વાહન હટાવવા જેવા નજીવી બાબતમાં ઝઘડામાં બે સગા ભાઈઓની હત્યા થઈ છે. અમરોલીના કોસાડ આવાસમાં ત્રણ ઇસમોએ ચપ્પુના ઘા ઝીકી બે સગા ભાઈ રાહુલ અને પ્રવીણની નિર્મમ હત્યા કરી નાખી હતી. ઘર પાસે ગરબા રમતા બંને ભાઈઓ પર જીવલેણ હુમલો કરી હત્યા કરાતા પોલીસ પણ દોડતી થવા પામી હતી અને બંને ભાઈઓના સબ પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યારે પોલીસે હત્યાકાંડ સર્જનાર ત્રણ હત્યારાને ઝડપી પાડ્યા છે.
સુખલાલ કિશન પિંપલે.
અચ્છા, કઈ જગ્યાએ શું ઘટના બની?
અમરોલી કોસાડ આવાસમાં ગરબા રમતા હતા, એટલા માટે બહારના ત્રણ ચાર વ્યક્તિ આવીને ગાળ ગાળા ગાળ આપીને આ લોકો નીકળી ગયા હતા. પછી આ તો વાતનો વાત થઈ ગયેલો હતો, પછી વાત પતી ગયેલી હતી. પછી આ લોકો અડધી કલાકમાં આવીને ચાકુ છુરી લઈને આવીને મારા બે છોકરાને મારી, આ મારા બે છોકરાનો મર્ડર થઈ ગયેલો છે, આના મને ન્યાય જોઈએ બસ.
અચ્છા, કેટલા લોકો હતા?
અત્યારે ત્રણ ચાર જણ હતા,
ત્રણ ચાર. કઈ બાબતે ઝઘડો થયો?
કાંઈ નહીં, ગરબા રમતા હતા, ખાલી ગાડી હટાવો આ બાબતે બસ. રસ્તો બંધ કરેલો હતો, ગરબા રમતા હતા એટલા માટે ગાડી હટાવો. આ લોકો કહે કે છોકરીના લોકો રમે છે, ત્યાંથી રસ્તો બંધ છે, તમે ઓલી બાજુ જાઓ. તો આ ના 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 પાડી, આ લોકો ગાળી ગાળ કરીને પછી આથી નીકળી ગયા. પછી અડધી કલાકમાં આવીને ચાકુ છુરી લઈને આવીને મારા બેઉ છોકરાના મારીને નાખેલો છે.
ગઈકાલે રાત્રે આશરે સાડા બારેક વાગે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોસાદ એચ ફાઇવ વિસ્તાર જે છે ત્યાં નવરાત્રિનો ગરબા ચાલુ હતા. એ દરમિયાન આ કામના જે ફરિયાદી નંદાબેન જે છે એ અને એમના પતિ તથા એમના દિયર આ બધા ત્યાં હાજર હતા. એ વખતે જે આ કામના આરોપીઓ છે એ ત્યાં આવી અને ત્યાં વાહન પાર્ક કરવા બાબતે એમની સાથે બોલાચાલી કરેલી અને બોલાચાલી કરી પછી એ લોકો ઘરે જતા રહેલા અને એ પછી આ બંને આરોપીઓ અને તેમનો મિત્ર જે કરણ છે આ ત્રણે ફરીથી પાછા પાંચેક મિનિટમાં ત્યાં પાછા આવેલા અને એ દરમિયાન આ જે મરણ જનાર બંને ભાઈઓ જે છે એમને શરીર વડે હુમલો કરી અને ઈજા કરેલી. અત્યારે તો બનાવ બનવાનું કારણ એ છે કે આ કામના જે આરોપીઓ જે છે એ ત્યાં જે વાહનો પાર્ક કરવા બાબતે અને ત્યાં ગરબા ચાલુ હતા એને લઈ અને એ બંને પક્ષો વચ્ચે બોલાચાલી થતા આ બનાવ બનવા પામેલ છે.
હાલ કેટલા લોકોની અટકાયત કરી છે?
હાલમાં ત્રણ ત્રણે ત્રણ આરોપીઓ જે છે એમને ડિટેન કરવામાં આવેલા છે. જે લોકોના નામ છે ફરિયાદમાં એ તમામને આપણે ડિટેન કર્યા છે અત્યારે અને એમની પૂછપરછ ચાલુ ચાલુ છે.
સર, આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
એ બાકી છે જોવાનું, એ જ.
હતો નજીવી બાબતે બે સગા ભાઈઓની રાત્રે ગરબા રમતા રમતા ઘાતકી હત્યા કરનારા હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે બે ભાઈઓની હત્યા લઈને પરિવારજનોમાં શોક જોવા મળ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.